બગદાણા મારામારી કેસમાં દિવ્યેશ સોલંકીએ નવનીત બાલધિયાની મુલાકાત લીધી. આજરોજ તારીખ 10 જાન્યુઆરી 2024ના શનિવારના સાંજના લગભગ 6:30 વાગ્યા સમયે ગુજરાત રાજ્યના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકી 300થી વધુ કારોના કાફલા સાથે બગદાણા પહોંચ્યા હતા. બહુચર્ચિત બગદાણા મારામારી કેસમાં ઈજાગ્રસ્ત થયેલા નવનીતભાઈ બાલધિયાની મુલાકાત લેવા દિવ્યેશભાઈ સોલંકી આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન તેમની સાથે કોળી સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ભારે ચર્ચા જોવા મળી હતી. દિવ્યેશ સોલંકી દ્વારા નવનીતભાઈ બાલધિયાની મુલાકાત લઈ તેમના હાલચાલ પૂછવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે બગદાણા મારામારી કેસને લઈને અગાઉ પણ કોળી સમાજના અનેક આગેવાનો અને નેતાઓ ઈજાગ્રસ્ત નવનીતભાઈ બાલધિયાની મુલાકાત લઈ ચૂક્યા છે. આ મામલે વધુમાં જાણવા મળ્યું છે કે નવનીતભાઈ બાલધિયાને 2 દિવસ પહેલા જ સારવાર પૂર્ણ થયા બાદ હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાને લઈને બગદાણા સહિત આસપાસના વિસ્તારોમાં રાજકીય અને સામાજિક ચર્ચાઓ તેજ બની છે.
બરોબર ને?
સૌ પ્રથમ પહેલા તો બગદાણા ગામનું મારા બજરંગદાસ બાપાના ધામમાં અમે પધારેલા છે અને બાપાના આશીર્વાદથી અને આજે આખો બનાવ બન્યો છે એના કારણે આખા સમાજમાં જે એકતાનો માહોલ જે બની ગયો છે, બધાનો હું ખૂબ ખૂબ એક આભાર માનું છું કે આખા સમાજમાં જે એકતાનો માહોલ જે આ બની ગયો.
તમે શું કહેશો? દિનેશભાઈ, તમે અને તમારા કાકા બાપુજી દ્વારા સરકારમાં ખાસ આગેવાનો દ્વારા રજૂઆત, એસઆઈટીની રચના થઈ, આ તપાસ શરૂ થઈ છે. જે આરોપીઓ છે તેને રિમાન્ડ પર પણ લીધા છે વધારાના. આ તપાસને કઈ દિશામાં જોવો છો, કેટલી અપેક્ષા, આશા?
આ ગુજરાતની ભાજપની સરકાર છે અને અમે ત્યારે આ મોવડી મંડળ નવનીતભાઈ વતી જ્યારે આ રજૂઆત કરવા સરકાર સમક્ષ ગયા હતા, સીએમ સાહેબ ખૂબ પોઝિટિવ હતા અને સાહેબે 2 જ કલાકના અંદર એસઆઈટીની તપાસ આપી દીધી અને એના પછીના સતતે સતત એ તમામે તમામ જે બાહોશ અધિકારીઓ છે એની તપાસને આગળ ધપાવી રહ્યા છે અને અમે એ તપાસથી સંતોષ છીએ. આજે તો મૂળ એવું હતું કે પુરુષોત્તમભાઈની નાદુરસ્ત તબિયત અને એમની પોતાની એક એવી જીદ હતી કે મારે બગદાણા જવું છે નવનીતભાઈ પાસે, પણ આપ સૌ જાણો છો એમની તબિયતના હિસાબે એ નહોતા હાજર રહી શક્યા, એટલે એના પ્રતિનિધિ તરીકે મને આજે એમણે મોકલાવ્યો છે. સમાજના તમામ આ આખા પંથકના અને બધા સમાજના સંગઠનોના બધા આગેવાનો અહીંયા હાજર રહ્યા છે. કોળી સેના છે, અખિલ ભારતીય કોળી સેના છે, માંધાતા છે, આ બધા સંગઠનોના પ્રમુખો મારી સાથે અહીંયા હાજર રહ્યા છે.
સમાજના મુખ્ય મુખ્ય પ્રમુખો આજુબાજુના ગામથી બધા સરપંચો પધાર્યા છે. એટલે સમાજમાં જે આ એકતાનો માહોલ છે એ માહોલને હું બિરદાવું છું અને મને પૂરેપૂરો વિશ્વાસ છે એ બાબતે કે 100% અમે આખો આ સમાજ ભેગો થઈને મારા ભાઈને હું ન્યાય આપું.
ભાઈ, જે પ્રમાણે અત્યારે સીટ જે પ્રમાણે તપાસ કરી રહી છે, કેટલો વિશ્વાસ છે અને કઈ પ્રકારે સૂચનાઓ આપવામાં આવી છે સરકાર તરફ?
100% સરકાર જ્યારે સીએમ સાહેબ અને બધા મોવડી મંડળ હતા એ પછી આ ભાજપની સરકાર છે.
આ બધું
આ સરકારે ક્યારે પણ કોઈ આવા લુખા તત્વોની દાદાગીરી ચલાવી નથી અને ભવિષ્યમાં ક્યારે આવી કોઈ લુખા તત્વોની દાદાગીરીઓ ચલાવવામાં આવશે નહીં.
ભાઈ ભાઈ
ભાઈ, નવનીતભાઈ તરફથી પણ એવું નિવેદન સામે આવ્યું છે કે જે મદદગારો છે કે એની તરફ કઈ પ્રકારે?
હાલો જી, એની 100% એની તપાસ થશે. આમાં ગમે એ વ્યક્તિ હશે, ગમે એ પ્રકારનો વ્યક્તિ હશે, એને કોઈને પણ આમાં બક્ષવામાં આવશે નહીં. સમાજ આખું નવનીતભાઈ સાથે.
બીજો.